હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ભણવાના છીએ dhoran eight વિષય વિજ્ઞાન, જેનું સ્વાધ્યાય પોથીનું solution જોઈશું, જેમાં પાઠ એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન એ આપણે જોવાના છીએ, જે સંપૂર્ણ જવાબો સાથે આપેલું છે. તમારે શું કરવાનું? મોટા પ્રશ્નો વિડીયોને પોઝ કરીને લખી દેવાના છે. તો જોઈશું આપણે સ્વાધ્યાય પોથીનું solution. પહેલો પ્રશ્ન, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, પહેલો પાઠ. હવે જોઈશું પ્રશ્ન એક, વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ, મકાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરાય છે? તો મકાઈના પાકને ખરીફ પાક, એટલે કે એ જવાબ આવશે. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયો ખરીફ પાક છે? તો એમાં આવશે એ, ડાંગર. ત્રીજો પ્રશ્ન, ઘઉં અને ચણાને નીચેના પૈકી કયા વર્ગમાં વર્ગીકૃત વર્ગીકૃત કરાય? તો એમાં આવશે રવિ પાક, એટલે કે એ જવાબ આવશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈશું, જમીન ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું છે? તો એમાં આવશે હળ, એટલે કે ડી જવાબ આવશે ચોથામાં. પાંચમામાં, ખેતરની જમીનને સમથલ કરવા તથા માટીના ઢેફા ભાગવા કયું સાધન વપરાય છે? તેમાં આવશે જવાબ સી, સમાર. છઠ્ઠો પ્રશ્ન, ખરપિયાનું કાર્ય શું છે? તો એમાં આવશે જવાબ બી, જમીન ખેડવાનું. સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયું કુદરતી ખાતર નથી? તો એમાં જવાબ આવશે ડી, યુરિયા. આગળ જોઈશું પ્રશ્ન આઠ, નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી? તો એમાં જવાબ આવશે ડી, વર્મી કમ્પોસ્ટ. આગળ જોઈશું નવમો પ્રશ્ન, સિંચાઈની કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે? તો એમાં જવાબ આવશે સી, ટપક પદ્ધતિ. દસમું જોઈશું, નીંદણ દૂર કરવા કયું સાધન વપરાય છે? તો એમાં જવાબ આવશે એ, ખુરપી વપરાય છે. અગિયારમું જોઈશું, ટુ ફોર ડી કયા પ્રકારનું રસાયણ છે? તો એમાં જવાબ આવશે બી, નીંદણ નાશક. જોઈશું હવે આગળ બાર નંબર, અનાજ બગડે નહીં તે માટે શાના સૂકા પાન વપરાય છે? તો એમાં જવાબ આવશે બી, લીમડાના સૂકા પાન વપરાય છે. હવે જોઈશું આગળનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. તો એમાં પેલું, એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને ખાલી જગ્યા કહે છે. તો એમાં જવાબ આવશે પાક. બીજું, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર ખાલી જગ્યા લાગશે. તો શું આવશે એમાં જવાબ? તરવા. ત્રીજો પ્રશ્ન, પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી ખાલી જગ્યા તથા ખાલી જગ્યા આવશ્યક છે. તેમાં જવાબ આવશે પાણી અને પોષક તત્વો. ચોથું, રવિ પાકનો સમયગાળો સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે. તેમાં જવાબ આવશે ઓક્ટોબર થી માર્ચ. જોઈશું હવે આગળ પાંચમા નંબરનું, જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે છે તેને ખાલી જગ્યા પાક કહે છે, તો એમાં જવાબ આવશે ખરીફ પાક. છઠ્ઠું, ખાલી જગ્યાને વધારે માત્રામાં પાણી જોઈતું હોવાથી તે પાકને માત્ર ચોમાસામાં જ ઉછેરવામાં આવે છે, તો એમાં જવાબ આવશે ડાંગર. સાતમું, માટીને ઉપર નીચે ને પોચી કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તેમાં જવાબ આવશે ખેડાણ. આઠમું, આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત ખાલી જગ્યા વડે કરવામાં આવે છે, તેમાં જવાબ આવશે દાંતી. નવ નંબર, ખેતરની જમીનને સમતળ કરવા માટે ઉપયોગમાં લેવાતું સાધન ખાલી જગ્યા છે, તેમાં જવાબ આવશે સમાર. દસમું, લાકડાના હળમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી હોય છે જેને ખાલી જગ્યા કહે છે, તેમાં જવાબ આવશે ફાલ. અગિયાર નંબરનું, પાકને સમયાંતરે પાણી પૂરું પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો એને કહેવાય સિંચાઈ. બાર નંબર, અનાજના કણસલામાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તેમાં જવાબ આવશે થ્રેસિંગ. જોઈશું હવે આગળનો પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલું, જે પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે છે તેને શું કહે છે? તો રવિ પાક. બીજું, ખરીફ પાકનો સમયગાળો કયા માસથી કયા માસનો હોય છે? તો જૂનથી સપ્ટેમ્બર. ત્રીજો પ્રશ્ન, ખેતરની માટીના ઢેફા ભાગવા કયું પરંપરાગત ઓજાર વપરાય છે? તો એમાં જવાબ આવશે સમાર. જમીનમાં બીજની રોપણી કરવા આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત કયું સાધન વપરાય છે? તો વાવણીયું. પાંચમું, સિંબી કુળની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકાઓમાં રહેલા કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે છે? તેમાં જવાબ આવશે રાઇઝોબિયમ. આગળ છઠ્ઠો પ્રશ્ન, ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ કુદરતી રીતે ઉગી નીકળે છે તેને શું કહે છે? તો નિંદણ. સાતમો પ્રશ્ન, હાથ વડે લણણી કરવા કયું સાધન વપરાય છે? તેમાં જવાબ આવશે દાંતરડું. આઠમો પ્રશ્ન, લણણી માટે વપરાતું યાંત્રિક સાધન કયું છે? તો જવાબ આવશે હાર્વેસ્ટર. આગળ જોઈશું પ્રશ્ન ચાર, ખરા કે ખોટા લખો. પહેલું, ડાંગર ખરીફ પાક છે, તો શું આવશે? સાચું. બીજું, ચણા રવિ પાક છે, તો શું આવશે? સાચું બીજામાં. ત્રીજું, વાવણી અને સિંચાઈ માટે ખેતરને સમથળ કરવું આવશ્યક છે, તો શું આવશે? સાચું. ચોથું, થ્રેસર નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે, તો શું આવશે? ખોટું. ત્યારબાદ જોઈશું આગળ પાંચ નંબર, વાવણી પહેલા ખેડૂત સારી ગુણવત્તાવાળા સ્વચ્છ અને કુદરતી બીજની પસંદગી કરે છે, તો શું આવશે? સાચું. દસમું સોરી છઠ્ઠું, કૃત્રિમ ખાતરના ઉપયોગથી જમીનના બંધારણમાં તેમજ જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે, તો શું આવશે? ખોટું.
ત્યારબાદ જોઈશું આગળ પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, ઋતુને આધારે પાકને કયા બે વર્ગમાં વહેંચવામાં આવે છે? તો જવાબ આવશે એક ખરીફ પાક અને બીજું રવિ પાક. બીજો પ્રશ્ન, અળસિયા અને સૂક્ષ્મજીવો ખેડૂતને કઈ રીતે મદદરૂપ છે? તો અળસિયા અને સૂક્ષ્મજીવો માટીને ઉપર નીચે કરી જમીનને પોચી બનાવે છે, તે રીતે ખેડૂતને મદદરૂપ છે. ત્રીજો પ્રશ્ન, જમીનમાંના સૂક્ષ્મજીવો કેવી રીતે જમીનમાં સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરે છે? તો જવાબ આવશે સૂક્ષ્મજીવો જમીનમાં રહેલા મૃત વનસ્પતિ અને મૃત પ્રાણીઓનું વિઘટન કરી તેમના મૃતદેહોમાં રહેલા પોષક તત્વોનું સેન્દ્રિય પદાર્થોના રૂપમાં જમીનમાં ભેળવે છે. જોઈશું હવે ચોથો પ્રશ્ન, હળના પ્રકાર કેટલા છે અને કયા કયા? તો હળના બે પ્રકાર છે, એક લાકડાનું હળ ને બીજું લોખંડનું હળ. જોઈશું હવે આગળનો પ્રશ્ન પાંચ, જો ખેતરની માટી અત્યંત સૂકી હોય તો ખેડની અગાઉ શું કરવામાં આવે છે? તો ખેડની અગાઉ પાણી પાવું જોઈએ. છઠ્ઠો પ્રશ્ન, વાવણી વખતે બીજ જમીનમાં ઢંકાયેલું શા માટે રહેવું જોઈએ? તો પક્ષીઓ દ્વારા થતું નુકસાન અટકે તે માટે. સાતમો પ્રશ્ન, સમારનો ઉપયોગ શું છે? તો જમીન સરખી કરવા માટે અને સમથળ કરવા માટે. જોઈશું હવે આગળનો પ્રશ્ન આઠમો, જમીનમાં કુદરતી ખાતર ઉમેરવાનું હોય તો તેને જમીન ખેડતા પહેલા નાખવું જોઈએ, શા માટે? તો કુદરતી ખાતર નાખવાથી જમીનમાં કુદરતી ખાતરનું સંમિશ્રણ વ્યવસ્થિત રીતે થઈ શકે છે. નવમો પ્રશ્ન, એનપીકે ખાતર એટલે શું? તો જે ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વો હોય તેવા ખાતરને એનપીકે કહે છે. દસમો પ્રશ્ન, સિંચાઈના સ્ત્રોતો જણાવો. તો કુવાઓ, બોર, તળાવ, સરોવર, નદીઓ, બંધ અને નહેરો આ બધા સિંચાઈના સ્ત્રોતો છે. જોઈશું હવે આગળ પ્રશ્ન અગિયાર, સિંચાઈની આધુનિક પદ્ધતિઓ જણાવો. તો ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ એ સિંચાઈની આધુનિક પદ્ધતિઓ છે. બારમો પ્રશ્ન, નીંદણ નાશકનો છંટકાવ ક્યારે કરવો જોઈએ? તો વનસ્પતિના વૃદ્ધિ સમયે પુષ્પ અને બીજ બનતા પહેલા નીંદણ નાશકનો છંટકાવ કરવો જોઈએ. તેરમો પ્રશ્ન, ભારતમાં ઉજવાતા લણણીના ઉત્સવો જણાવો. તો ભારતમાં પોંગલ, વૈશાખી, બિહુ, ઓણમ, હોળી અને દિવાળી લણણીના ઉત્સવો છે. જોઈશું હવે આગળ છઠ્ઠો પ્રશ્ન, વ્યાખ્યા આપો. પહેલું ખેડાણ, તો માટીને ઉપર નીચે અને પોચી કરવાની ક્રિયાને ખેડાણ કહે છે. બીજું ખાતર, તો વનસ્પતિના વિકાસ માટે પોષક દ્રવ્યો જમીનમાં ઉમેરવામાં આવે છે તેને ખાતર કહે છે. જોઈશું હવે આગળ સિંચાઈની વ્યાખ્યા. સમયાંતરે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે.
ચોથી વ્યાખ્યા નીંદણ. ખેતરમાં પાકની સાથે બિનજરૂરી છોડ કુદરતી રીતે ઉગી નીકળે છે, જેને નીંદણ કહે છે. પાંચમી વ્યાખ્યા લણણી. પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારે તેને પાક કાપવાની ક્રિયાને લણણી કહે છે. આગળનો પ્રશ્ન સાતમો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ, બે ગુણના પ્રશ્ન આપેલા છે. રોપણી વિશે ટૂંક નોંધ લખો. તો તમારે શું કરવાનું? વિડીયોને પોઝ કરીને આ પ્રશ્નનો જવાબ લખી દેવાનો છે કે રોપણી વિશે શું શું લખવામાં શું શું હોય છે. તો રોપણી પાક ઉત્પાદનનો સૌથી મહત્વનો તબક્કો છે. વાવણી પહેલા સારી ગુણવત્તાવાળા બીજની પસંદગી કરવામાં આવે છે. સારી ગુણવત્તાવાળા બીજ સ્વચ્છ અને તંદુરસ્ત હોય છે. પરંપરાગત રીતે બીજની વાવણી કરવા માટે વાપરવામાં આવતું ઓજાર ગળણી આકારનું હોય છે, જેને ઓરણી કહે છે. બીજને ગળણીની અંદર નાખી ધારદાર અણીવાળા બે કે ત્રણ પાઇપમાંથી છેડે સુધી જાય એ રીતે માટીમાં ખૂપાડીને બીજનું સ્થાપન કરાવાય છે. આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા ચાલતા વાવણીયાનો પણ ઉપયોગ થાય છે, જેમાં સમાન અંતર અને સમાન ઊંડાઈ રહે છે અને સમય અને શક્તિનો બચાવ થાય છે. આ રીતે તમારે રોપણી વિશે લખવાનું છે. જોઈશું હવે આગળ નિંદામણ વિશે ટૂંકી નોંધ લખો. તો નિંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નિંદણ દૂર કરવાની ઘણી રીતો છે, જેમાંનું સાદો ઓજાર ખુરપી છે. સમયાંતરે ખુરપી વડે નિંદણ દૂર કરી શકાય છે. હાથ વડે મૂળ સહિત નિંદણ ઉખેડી શકાય છે. પાક ઉગાડતા પહેલા ખેડ વડે નિંદણ દૂર કરી શકાય છે. સુકાઈને માટીમાં ભળી જાય છે ત્યારે વાવણિયા વાવણિયાના ઉપયોગ વખતે નીંદણને દૂર કરી શકાય. કેટલાક રસાયણો નિંદણનાશક તરીકે ઉપયોગમાં લેવાય છે. યોગ્ય પ્રમાણમાં નિંદણનાશક પાણીમાં ભેળવી છંટકાવ કરવો જોઈએ. જોઈશું કે આગળનું ટૂંકનો થ્રેસિંગ. તો પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારે તેની કાપણી કરવામાં આવે છે. કાપવામાં આવેલા પાકમાં બીજ કે દાણા કણસલામાં હોય છે. કણસલામાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને થ્રેસિંગ કહે છે. આ માટેનું યાંત્રિક સાધન થ્રેસર છે. વળી લણણી કરવાનું હાર્વેસ્ટર અને થ્રેસર બંનેનું સંયુક્ત સ્વરૂપ કમ્બાઇન મશીન છે. તેના દ્વારા પાકની લણણી કરી શકાય છે અને દાણા પણ છૂટા પાડી શકાય છે. જોઈશું હવે ચોથું, ડાંગરને શિયાળામાં શા માટે ઉગાડવામાં આવતી નથી? તો તમારે વિડીયોને પોઝ કરીને આના જવાબ લખી દેવાના છે. ડાંગરને વધારે માત્રામાં પાણી જોઈતું હોવાથી તેને માત્ર ચોમાસામાં જ ઉગાડવામાં આવે છે. જ્યારે શિયાળામાં વાતાવરણ ઠંડુ હોવાથી તેમજ પાણી પણ પૂરતું મળી શકતું નથી, માટે ડાંગરને શિયાળામાં ઉગાડવામાં આવતા નથી. હવે જોઈશું આગળ પાંચમી ટૂંક નોંધ. ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન પર કઈ અસર થાય છે? તો ખેતરમાં સતત પાક ઉગાડવાને કારણે જે પોષક તત્વો ઓછા થઈ જાય, આથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. આથી જમીનમાં પાક ઉગાડવામાં આવે તો પાક ઓછો અને નબળો પ્રાપ્ત થાય છે, માટે ખેડૂતને પણ નુકસાન થાય છે. આથી જમીન પર એકને એક ભાગ ઉગાડવાની ઘણી આડઅસરો પણ થાય છે.
જોઈશું હવે છઠ્ઠો પ્રશ્ન, નીંદણ એટલે શું? આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ? તો તમારે વિડીયોને પોઝ કરીને નીંદણ એટલે શું અને તેને કેવી રીતે નિયંત્રિત કરી શકીએ એના વિશે લખવાનું છે. તો નીંદણ એટલે શું? તો ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે તેને શું કહેવાય? બિનજરૂરી છોડ કહેવાય. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહેવાય. નીંદણ દૂર કરવું જરૂરી છે. ખુરપી વડે નીંદણ દૂર કરી શકાય છે અને એક રસાયણ વપરાય છે ટુ ફોર ડી પ્રકારનું. આ રીતે તમારે નીંદણ વિશે લખવાનું છે. આગળનો પ્રશ્ન સાતમો, ખરીફ પાક અને રવિ પાક એટલે શું? તેમના બે બે ઉદાહરણ આપો. તો વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેને પાકને ખરીફ પાક કહેવાય અને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે તેને રવિ પાક કહે છે. ડાંગર, મકાઈ, મગફળી, કપાસ આ બધા ખરીફ પાક છે, જ્યારે ઘઉં, ચણા, જીરું, લસણ બધા રવિ પાક છે. જોઈશું હવે આઠમો પ્રશ્ન, ખેતીકામમાં વપરાતા ઓજારોના ચાર નામ આપો. તો હળ જમીનની ખેડ કરવા માટે, સમાર ઢેફા ભાગવા અને જમીન સપાટ કરવા, વાવણીઓ બિયારણને વાવવા માટે, ખુરપી નીંદણ દૂર કરવા માટે, દાંતરડું પાકની લણણી કરવા તથા નીંદણ દૂર કરવા માટે વપરાય છે. થ્રેસર અનાજના કણસલા કે ડુંડામાંથી દાણા છૂટા પાડવા માટે વપરાય છે. નવમો પ્રશ્ન, કુદરતી ખાતરના અને કૃત્રિમ ખાતરના નામ જણાવો. તો કુદરતી ખાતર કયા કયા આવે છે? છાણિયું ખાતર, કમ્પોસ્ટ ખાતર તથા વર્મી કમ્પોસ્ટ, લીલો પડવાશ, ખોળનું ખાતર વગેરે. રાસાયણિક ખાતરમાં શું આવશે? Urea, ammonium sulphate, copper sulphate, super phosphate, potash, diammonium phosphate, N P K ખાતર વગેરે. જોઈશું હવે આગળનો પ્રશ્ન દસમો, કુદરતી ખાતરના ફાયદા જણાવો. તો તમારે શું કરવાનું છે? વિડીયો પોઝ કરીને તમારે આનો જવાબ લખી દેવાનો છે. તો કુદરતી ખાતરથી જમીનનું બંધારણ સુધરે છે, જમીનની જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે, પાકને બધા પોષક તત્વો મળે છે, જમીન શું બને? છિદ્રાળુ બને છે. આ રીતે તમારે પૂરેપૂરો જવાબ લખી દેવાનો છે. જોઈશું હવે આગળનો પ્રશ્ન અગિયારમો, કૃત્રિમ ખાતર વાપરવાના ફાયદા જણાવો. તો પાણીમાં દ્રાવ્ય હોવાથી જમીનને જરૂરી પોષક તત્વો ઝડપથી મળે છે, આથી તેની અસર જણાય છે અને પાક ઉત્પાદન વધે છે. આ રીતે તમારે લખી દેવાનો છે. જોઈશું હવે પ્રશ્ન બાર, કૃત્રિમ ખાતર વાપરવાના ગેરફાયદા. નુકસાન શું થાય? તો કૃત્રિમ ખાતર વાપરવાથી જમીનનું બંધારણ બગડે છે તથા જળધારણ ક્ષમતામાં ઘટાડો થાય છે. કૃત્રિમ ખાતર પાણીમાં દ્રાવ્ય હોવાથી વરસાદમાં ધોવાઈ જાય છે. આ રીતે તમારે એને વિશે લખી દેવાનું છે. જોઈશું હવે આગળ તેરમો પ્રશ્ન, નીંદણથી પાકને શું નુકસાન થાય છે? નીંદણ દૂર કરવા માટે કયા કયા સાધનો વપરાય છે? તો તમારે આમાંથી જોઈને લખી દેવાનું છે. જોઈશું હવે આગળ આઠમું, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો.
પહેલું, ખેતીમાં આધુનિક ખેત ઓજારોનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેતીમાં આધુનિક ખેત ઓજારો જેવા કે દાંતી, વાવણીઓ, ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. આવા ખેત ઓજારોનો ઉપયોગ કરવાથી ઓછા સમયમાં વધુ કામ થઈ શકે છે. આ રીતે તમારે વિડીયોને પોઝ કરીને લખી દેવાનું છે. જોઈશું હવે આગળનો પ્રશ્ન, અળસિયા ખેડૂતના મિત્રો કહેવાય છે. તો અળસિયા જમીનમાં રહીને જમીનને ઉપર નીચે કરે છે અને પોચી બનાવે છે. અળસિયા જમીનમાં રહી સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરતા રહે છે. આ રીતે તમારે એને વિશે લખી દેવાનું. જોઈશું હવે ત્રીજો પ્રશ્ન, જમીનની ખેડ કરવી જોઈએ. જમીનની ખેડ કરવાથી જમીનમાં રહેલા ઢેફા ભાગીને જમીનમાં કણ છૂટા પડે છે, તેમજ ખેડ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે. તમારે વિડીયોને પોઝ કરીને લખી દેવાનું છે. આગળનો પ્રશ્ન ચાર, પાકની ફેરબદલી કરવી જોઈએ. એટલે કે એક પાક વાવ્યા પછી બીજો જુદો પાક વાવવો જોઈએ, જેથી જમીનને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે. તો આના વિશે તમારે વિડીયોને પોઝ કરીને લખી દેવાનું છે. જોઈશું હવે આગળનો પ્રશ્ન પાંચમો, કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. કેમ કે કૃત્રિમ ખાતર વાપરવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે અને એનું બંધારણ પણ બગડે છે. તો આ રીતે તમારે વિડીયોને પોઝ કરીને લખી દેવાનું છે. જોઈશું હવે પ્રશ્ન નવ, તફાવતના બે બે મુદ્દા લખો. કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. તો કુદરતી ખાતર વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોના વિઘટનથી બને છે, જ્યારે કૃત્રિમ ખાતર કારખાનામાં બનાવાય છે. કુદરતી ખાતર તેના ઉપયોગથી જમીનનું બંધારણ સુધરે છે, જ્યારે કૃત્રિમ ખાતર તેના લાંબા ગાળે જમીન બગડે છે. આગળ જોઈશું હવે ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. તો ટપક પદ્ધતિમાં પાણીનો બગાડ ઓછો થાય, ફુવારા પદ્ધતિમાં પાણીનો બગાડ વધારે થાય છે. ટપક પદ્ધતિ નીંદણ ઉત્પન્ન થતું નથી, ફુવારા પદ્ધતિ નીંદણ વધુ પ્રમાણમાં થાય છે. જોઈશું હવે આગળ પ્રશ્ન દસ, વર્ગીકરણ કરો. નીચેનાઓનું રવિ પાક અને ખરીફ પાકમાં વર્ગીકરણ કરો. તો રવિ પાકમાં શું આવશે? ઘઉં, રાઈ, ચણા અને વટાણા. જ્યારે ખરીફ પાકમાં શું આવશે? મગફળી, મકાઈ, ડાંગર અને સોયાબીન. એમ કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરનું વર્ગીકરણ કરવાનું છે. તો કુદરતી ખાતરમાં આવશે કમ્પોસ્ટ ખાતર, છાણિયું ખાતર, ખોળ, લીલો પડવાશ વગેરે. જ્યારે કૃત્રિમ ખાતરમાં આવશે urea, ammonium sulphate, diammonium sulphate, N P K ખાતર વગેરે. જોઈશું આગળ પ્રશ્ન અગિયાર, જોડકા જોડો. એમાં વિભાગ એ અને વિભાગ બી માં જોડકા જોડવાના છે. તો પેલું ખરીફ પાક, તો ખરીફ પાકમાં શું આવશે? ડાંગર અને મકાઈ. બીજું રવિ પાક, રવિ પાકમાં શું આવશે? ડી, ઘઉં, ચણા અને વટાણા. ત્રીજું રાસાયણિક ખાતર, રાસાયણિક ખાતરમાં શું આવશે? યુરિયા અને સુપર ફોસ્ફેટ ઈ. ચોથું કુદરતી ખાતર, કુદરતી ખાતરમાં આવશે સી, છાણિયું ખાતર. આ રીતે તમારે જોડી દેવાના છે. જોઈશું હવે આગળ બીજું જોડકું, એમાં નીંદણ, તો નીંદણમાં જવાબ આવશે ખુરપી, એટલે કે ડી જવાબ આવશે. બીજું લણણી, તો એમાં જવાબ આવશે દાંતરડું. ત્રીજું સિંચાઈ, તો એમાં જવાબ આવશે રહેટ. ચોથું વાવણી, તો એમાં જવાબ આવશે હળ. આ રીતે તમારે લખી દેવાનું છે. હવે પ્રશ્ન બાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. અહીંયા આગળ મોટા મોટા પ્રશ્નો આપેલા છે, તમારે વિડીયોને પોઝ કરીને આના જવાબો લખી દેવાના છે. પહેલો પ્રશ્ન, સિંચાઈ એટલે શું? પાણી બચાવવાની સિંચાઈની બે પદ્ધતિઓનું વર્ણન કરો. તો સમયાંતરે ખેતરમાં પાકને પાણી પૂરું પાડવાની પદ્ધતિને સિંચાઈ કહે છે. સિંચાઈની ઘણી બધી પદ્ધતિઓ છે, જેમાં પહેલી ફુવારા પદ્ધતિ, ત્યારબાદ બીજી ટપક પદ્ધતિ. હવે આ રીતે બે પાણી આપવાની બે પદ્ધતિઓ છે, જે જેનાથી પાણી બચી શકે છે એવી બે પદ્ધતિઓ. તમારે વિડીયોને શું કરવાનું છે? પોઝ કરીને લખી દેવાનું છે. જોઈશું હવે આગળ પ્રશ્ન બે, ટૂંક નોંધ લખો લણણી વિશે. શેના વિશે લખવાની? લણણી વિશે આપણે ટૂંક નોંધ લખવાની છે. તો પાક જ્યારે પરિપૂર્ણ થઈ જાય ત્યારે આપણે જે કાપવાની ક્રિયા કરીએ છીએ તેને શું કહેવાય? લણણી કહેવાય છે. લણણી એક અગત્યનું કામ છે. લણણી દરમિયાન છોડને જમીનની નજીકના અંતરેથી કાપી લેવામાં આવે છે અથવા તો છોડને ખેંચી ઉખાડી લેવામાં આવે છે. આ રીતે તમારે વિડીયોને પોઝ કરીને લખી દેવાનું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.